તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
જે ભાઈ બહેનો દર્શન કરી લીધા હોય દરેક ભાઈ બહેનો આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આપણે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ.
પ્રસાદ ચાલુ છે, દરેક યાત્રિક ભાઈ બહેનો પણ પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
આજે રામનવમી છે તો ધામધૂમથી ઉજવણી છે મિત્રો. અને ટ્રાફિક પણ જોઈ શકો કેટલી છે તે રોજ કરતા ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો.
બાપા સીતારામ.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે અંદર જઈને દર્શન કરાવીએ. આજે ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો રોજ કરતા. ગૌરવભાઈ બાપા સીતારામ. તો આજનો ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલું છે તે. ચાલો પેલા કાળ ભૈરવ દર્શન કરાવી. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવ દાદાના. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. અહીંથી આપણે ધીમે ધીમે ગાંધી મંદિરે, ત્યાંથી સમાધિ મંદિરે અને પછી ત્યાંથી ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજે રામનવમી છે તો રામ રામનવમીના દિવસે પુષ્પરાજસિંહ જાડેજા બાપા સીતારામભાઈ ઘણા ટાઈમ પછી તેઓ લાઈવમાં આવ્યા છે. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો છો કે આજે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. ચાલો મિત્રો, નજીક જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આજના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ગાંધી મંદિર છે મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. हाँ जी, आज को आज रामनवमी है तो सभी लोगों को हार्दिक शुभकामनाएं, सभी लोगों को હાર્દિક બધાઈ હો. આવું ભાવના પરમાર કહી રહ્યા છે. તો રામનવમીની બધાને આ એક્ઝામ હતી એટલે લાઈવ દર્શન કરવામાં ટાઈમની તકલીફ પડતી હતી. ઓકે ભાઈ, પ્રશ્ન થઈ જશે કે ભાઈ પુષ્પરાજસિંહ જાડેજા.
ચાલો, આ છે ગાંધી મંદિર. હવે ધીમે ધીમે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિર દર્શન કરાવીએ, વધારે ટાઈમ નહીં લેતા. પછી રામ લક્ષ્મણ સીતાજીની મૂર્તિના પણ દર્શન કરાવવાના છે, તો લાઈનમાં બન્યા રહીજો. ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. આજે ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે. તો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ ભાઈ. આજનું ટ્રાફિક જોવા મિત્રો તો ખૂબ જ વધારે જોવા મળે છે. સમાધિ મંદિરે પહોંચી ગયા છે અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આ છે સમાધિ મંદિર ભાઈ, ગૌરવભાઈ.
આગળ આગળ પૂરાઈ ગયું.
ચાલો મિત્રો, તો હવે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ. હમણાં તો ભાઈ દર્શન કરાવ્યા કાળ ભૈરવદાના. ગૌરવભાઈ પેલા વીડિયો જોઈ લેજો, એમાં આપણે કાળ ભૈરવદાના દર્શન કરાવ્યા હતા અને ધજાના કાળ ભૈરવદાના ધજા નહીં બતાય, કેમ કે ત્યાં મંડપ નાખેલા છે અને વૃક્ષ પણ છે એટલા માટે. તો અત્યારે હવે આપણે ધ્યાન મંદિરે જઈએ છીએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અહીંથી તમે મંદિર જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. આજના લાઈવ દર્શન. બધા મિત્રોનો બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. આજના લાઈવ દર્શન કરી શકો છો. ચાલો હવે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ. અને નવા મિત્રો એને જણાવું કે ચેનલમાં જો તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરી શકો. ચાલો તો અત્યારે આપણે ધ્યાન મંદિર આવી જશે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. આ છે ધ્યાન મંદિર. ખ્યાલ નહીં હો ભાઈ ત્યારે હું હતું. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન અને નજીકથી દર્શન કરાવીએ અને વડની અંદર બાપાના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હરસુખભાઈ કાતરિયા બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ જાય છે, તેમને પણ ખૂબ ખૂબ આભાર. તો જેઓ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. ચાલો ધીમે ધીમે આગળ જઈએ, નજીકથી દર્શન કરાવીએ.
તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. કાંતિલાલ પટેલ, બાબા સીતારામભાઈ, તેઓ પણ કાંતિભાઈ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રોને લાઈક આવી ગઈ છે, ખૂબ ખૂબ આભાર. આ ધ્યાન મંદિરના નજીકથી દર્શન, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ તમને, તો લાઈવમાં બન્યા રહીજો. અને વડમાં મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો વડની અંદર બાપાના લાઈવ દર્શન. સરસ ભાઈ ગૌરવભાઈ, ખૂબ સારું કહેવાય. તો વડની અંદર લાઈવ દર્શન મિત્રો જોઈ શકો તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત દર્શન થશે. ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ. અને આજે ટ્રાફિક ખૂબ વધારે છે. હા ભાઈ, બાપાને ખબર હોય તમારી કોમેન્ટ વાંચીએ તે. ચાલો મિત્રો, તો મંદિરના સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો. ધીમે ધીમે આપણે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. આજે આપણે અંદર મૂર્તિના દર્શન કરાવશું ને રામ લક્ષ્મણ સીતાજીના પણ દર્શન કરાવશું, કારણ કે આજે રામનવમી છે એટલા માટે. તો લાઈવમાં બન્યા રહીજો. પહેલાં આપણે વીડિયો પૂરો કરી દઈએ, પછી બીજો વીડિયો લાઈવ કરશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહીજો. આજનો ટ્રાફિક જોઈ શકો, રામનવમી હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો આજનો ટ્રાફિક મિત્રો ખૂબ વધારે છે. તો આજના ગાંધીના તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને નવા મિત્ર હોય એને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરીએ છીએ, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. હમણાં બીજો વીડિયો આપણે લાઈવ મૂકીએ, જેમાં રામ લક્ષ્મણ સીતાજી અને બાપાના ચાંદીના મૂર્તિના દર્શન કરાવીએ. તો બીજું હમણાં લાઈવ મૂકીએ, ત્યાં સુધી આ વીડિયો આપણે કટ કરી દઈએ, કેમ કે બીજો વીડિયો બીજા મંદિરેથી લાઈવ કરવાનો છે એટલા માટે. તો હા ભાઈ, બધાને રોજ આઠસો લીટર શરબત પીવડાવવામાં આવે છે તડકામાં. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. હમણાં પાછું ફરીથી આપણે લાઈવ મૂકશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. નવા મિત્રો હોય એને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો ફરી પાછું હમણાં લાઈવ મૂકી બીજો વીડિયો, તો લાઈવમાં બન્યા રહેજો. આપણે રામ લક્ષ્મણ સીતાજીના બીજો વીડિયો લાઈવ મૂકીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ.